અત્યારે હાલમાં આવી મોટી ખબર, ગુજરાતના 16 જિલ્લાઓમાં ચાંદીપુરાના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. રાજ્યમાં હાલ ચાંદીપુરાના 23 પોઝિટિવ કેસ છે. બુધવારના દિવસે દરમિયાન ચાંદીપુરાના 17 શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જેની સાથે જ ચાંદીપુરાના હાલ 117 શંકાસ્પદ કેસ છે. આ ઉપરાંત શંકાસ્પદ ચાંદીપુરાના વધુ ત્રણની સાથે કુલ મરણાંકો વધીને 41 થયા છે. આરોગ્ય વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર વાયરલ એન્કેફેલાઇટિસના કુલ 118 કેસ છે, જેમાં સાબરકાંઠામાં 10, ગાંધીનગરમાં ગ્રામ અરવલ્લી, ખેડા, જામનગર, વડોદરા ગ્રામમાં 6, છોટા ઉદેપુર, દાહોદ, નર્મદા, વડોદરા કોર્પોરેશન, સુરત કોર્પોરેશન, ભરૂચ, મહીસાગરમાં 2, મહેસાણામાં 7, રાજકોટ, મોરબી, બનાસકાંઠામાં 5, રાજકોટ કોર્પોરેશન, સુરેન્દ્રનગરમાં 4, અમદાવાદ કોર્પોરેશનમાં 11 અને પંચમહાલ, ગાંધીનગર કોર્પોરેશનમાં 3, અમદાવાદ, જામનગર, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છમાં 1 કેસ નોંધાવા સામે આવ્યો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.